તો જય માતાજી, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે ચાલુ કર્યો બ્લોગ બપોરે એક વાગે અને જમી બમીને પછી હેડાઈ આવું ટેમ્પ. જેમ કંઈ કણ કિરણનો ફોન આવ્યો કે ગેમ રમવા, અને કિરણ તો આવીને ઊભો થઈ ગયો. બોલ, ટેમ્પો જવું? તો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે મળીએ આપણા ગોડાઉન જઈને. તો જય માતાજી મિત્રો, આપણે ટેમ્પોથી નીકળી જઈએ ઘરે માટે અને ઘરે જઈને જોઈને ફ્રેશ થઈને ગાઈસ પછી મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આજ તમને પણ મજા આવશે. ચમક આજે આપણે જવાના એ વિક્રમભાઈની ન્યૂ મૂવી જોવા, ભોળાનો ભગવાન. તો મળીએ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને પછી. તો જય માતાજી મિત્રો, આપણે વિક્રમ ઠાકોરની મૂવી જોવા હેડાઈએ, ભોળાનો ભગવાન. અને વિક્રમભાઈ આજ પણ થિયેટરમાં પણ આવવાના અને વડનગર થિયેટરમાં આપણે જોવા પણ જઈશું અને મુલાકાત પણ લેશું ગાઈસ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને આવી જઈએ. તો મળીએ હવે આપણે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આવી જઈએ, વડનગર પહોંચી જઈએ અને હવે જવા જવાના એ પિક્ચર. બધા પણ
ભલે ગયા. કેટલા કલાક વધ્યા?
બધી ગેંગ આવી જઈએ અને હવે જશું આપણે અંદર.
હા.
તો મળીએ આપણે અંદર જઈને ગાઈસ. જય માતાજી મિત્રો, આપણે અંદર જવા માટે હવે તૈયાર થઈ જઈએ. બધા અંદર જવા માટે તૈયાર થઈ ગયા અને હવે અંદર જઈને મળીએ.
ના લે, મારી પાસે પેલી એ મજા આવે ને એ પિક્ચર જોવાની મજા આવે.
તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી અંદર આવી જઈએ થિયેટરના અંદર.
હોમાં નહીં ચાલુ કરતા.
તો ગાઈસ, અંદર તો માહોલ ગરમ. અને આમાં પ્રવીણ, કિરણ, ગોપાલ ને આઝાદ ને સુરેશ ને અજીત ને સેલો કાકો બધા અંદર આવી ગયા છે.
હા, ફોનમાં પાડે છે કોઈ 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 કે પાડે અરે ફોનમાં કે આ બે આ મંડપ બધે કોઈ કે.
આવવા
મિત્રો, આપણે વિક્રમભાઈ ઠાકોર આવી ગયા હોય અને થોડી વારમાં આવે એટલે તમને બતાવી દઈશું ગાઈસ.
બીજા રારે કે તમારે પાછળ તપશે.
શું કહેવું? તો વિક્રમભાઈની મુલાકાત તમને કરાવીએ, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણી મુલાકાત નહીં થાય પણ અધર રંગ કરી દેવું, તમને જોવા મળશે વિક્રમભાઈ આવે એટલે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો ગાઈસ. તો ગાઈસ, વિક્રમભાઈ આવી ગયા છે. તો ગાઈસ, મૂવી ચાલુ કરી દીધી અને વિક્રમભાઈ ના ભાઈને માર પડી હતી વિકેટ. તો એ જોઈ શકો છો, એસી ના કારણે ગોપાલને બહુ ઠંડી ચડી ગઈ યાર.
તારા બેરું બેરું નહીં આપણા
કોઈ ભાઈ નહીં હોય, બેરો બેરો બે ખાલી પેન બસ.
જે પેન્ટ નીકળી જાય એવું થઈ.
આમાં ગોપાલ
બધી શરદી થઈ જાય.
જલ્દી ગોળી કરવી છે ઇમરજન્સી
અને ભાઈબંધને બહુ ઠંડી ચડી ગઈ એસી ના કારણે.
કરવી છે મહિનામાં નહીં હાલે બધી
માગવી પડે કે તે દાડા હમણાં જ લાવ્યો તો ચાલ લાવ્યો ને
તારી ભાઈ
તો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
બે પર બે કરી ગયો ફટ દઈને કરીને ફટ દઈને શરદી બંધ.
મારા જેવું ગોતી જેવા લખવાની.
ધક્કા ધક્કા ધડકે દિલ ગાગા ગાવાનું એવું કોઈ નહીં યાર, હું ગઈ લેવાનું. ધક્કા ધક્કા ધડકે દિલ. અને હમણાં વિક્રમભાઈ આવે એટલે વિડીયો આપણે ઉતારીશું બ્લોગમાં. તો ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
કેમ છો બધા મજામાં? કેવી લાગી પિક્ચર? જોરદાર લાગી ને? તો બસ, તો આવો નવો પ્રેમ આપતા રહેજો. અને દિવાળી પર પણ એક સરસ મજાની પિક્ચર આવી રહી છે, વિક્રમ રાજા.
રાજા તો રાજા જ ભાઈ.
અરે હા, તમે અમારા રાજા છો, અમારા દિલના રાજા.
બંકો બંકો.
ના ગોઠ બંકો, ના ગોઠ. ખરેખર તમે બધા બંકાઓએ વટ પાડી દીધો છે. મારી પિક્ચર ભોળાનો ભગવાન આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહી છે. અને અત્યારે તમે નહીં માનો, રાતના શો પણ, રાતના બાકી તેના શો પણ ચાલુ કરવા પડે છે.
અને સિંગલ થિયેટર તો બહુ ઓછા થઈ ગયા, પણ મલ્ટીપ્લેક્સમાં પણ હવે મારા ચાહકો પિક્ચરો જોવા જાય છે, કેમ કે મલ્ટીપ્લેક્સમાં ટિકિટનો ભાવ વધારે હોય છે.
મને
તો જ સાહેબ આપણા મલ્ટીપ્લેક્સમાં કેમ છે?
ફોટો પડાવતો
અમારા ડાયરેક્ટર સાહેબ છે હિતેશભાઈ, બરાબર, સ્વાગત કરો. પ્રોડ્યુસર અમારા લાલભાઈ અને કિરણભાઈ.
એટલે યાર ફોટો બનાવીએ તો બકચોદી કરે છે.
ફોટો પડાવવાનો છે. હજાર.
આજે ફોન લાગીને પડી ના લે, બીક લાગતી હોય તો કે ફોટો પર ના આવતો, ફોટો પડાવતો.
ચલો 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 ચલો.
એટલે
આ એક પાણી પડે.
એસી નું પાણી પડી ચાલ્યા.
તો ગાઈસ, મૂવી પતી ગઈ હતી, આપણે જઈએ બહાર. હવે આ લોકો ચાલે
મસાલા પડે લઈ આવો. થોડો દોડ્યો છું.
તો જય માતાજી મિત્રો, આપણે પિક્ચર જોઈને આવી જઈએ બહાર. હવે હું કેવું ચુરા, એ ચુરા છે, મજા આવી?
મસ્ત પિક્ચર હતું.
હવે ટમ પણ.
હા, લંડે મજા આવી.
જય માતાજી મિત્રો, વિક્રમભાઈ અંદર થિયેટરમાં આવ્યા હતા પણ કોઈ ભેગો થવાનો મેળ પડ્યો ના, કેમ કે વસ્તી હતી વધારે એટલે ફોટો પાડવાનો મેળ પડ્યો નહીં, પણ હું ઘરે ગયો અને બધા આવી ગયા. હવે એમને રાતના વાગ્યા છે બાર, હવે જઈએ આપણા ઘરે. તો ફાઇનલી મળશું આપણા ઘરે જઈને ગાઈસ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો, વરસાદના કારણે પેટ્રોલ પંપમાં જ આવી જઈએ. વરસાદ ચાલુ હા, અને ઘણી વાર બેઠા મળીએ આપણા ઘરે જઈને. જય માતાજી મિત્રો, આપણા ઘરે આવી જઈએ અને આપણો બ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. તો ફરી મળીશું નવા બ્લોગ વિડીયોમાં. તો.